ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે દસ વાગ્યાની. સવારે ગયા હતા માર્કેટ, માર્કેટથી આવીને તો આપણે કોફીને એવું પી લીધું, કેમ કે આજે છે અગિયારસ. તો અગિયારસમાં તો આપણે આજે ફરાળમાં ફક્ત ખીચડી શાક જ બનાવવાના છે, બીજું કાંઈ નથી બનાવવા. બીજું કેમ કાંઈ નથી બનાવવાના? જસ્ટ બનાવવાના છે પણ જનરલ એમ સૂકી ભાજીને એવું કેમ નથી બનાવવાના એ હું તમને વિડીયોમાં આગળ કહીશ. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ આપણે ટિફિનની શરૂઆત કરી દઈએ, બરોબર? દાળ ભાત બફા માટે રાખી દીધા છે અને આપણે કોબીનું શાક દેવાનું છે. તો અહીંયા કોબી લઈ લીધું છે. આપણે સવારે શાક લઈ આવ્યા હતા, બાકીનું શાક અહીંયા પડ્યું છે. છ કિલો કોબી લઈ આવ્યા હતા, એમાંથી ચાર દણા અહીં રાખ્યા છે, બાકીના લઈ લીધા. જોઈએ કેટલું જોશે એ પ્રમાણે આપણે સુધારશું. તો ચાલો અહીંયા દાળ પણ બફાઈ ગઈ છે અને આ બાજુ આપણા ભાત પણ બફાઈ ગયા છે. તો હવે આપણે કોબી સુધારેલું છે એનો વઘાર કરી લઈએ. ફટાફટ શાક બનાવી દઈએ આપણે. કોબી બટેકા નથી નાખવાના, કોબીજ જ ફક્ત. અહીંયા કોબીજ આપણે સુધારી લીધું છે. હજુ જેટલા દડા નીચે લીધા હતા ને આપણે સુધારવા હાટુ, એટલા આપણે સુધારી લીધા છે. તો હવે એનો વઘાર કરી લઈશું. ચાલો, બહાર તો સરસ મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે, કેમ કે આજે દેવપોઢી અગિયારસ છે ને અમારી રાજકોટમાં વરસાદની પણ શરૂઆત થઈ ગઈ છે. અને ઓલી બાજુ દાળ તો આપણે હવે ઉકાળવાની છે, એમાં મસાલા કરશું, પણ પહેલાં આપણે કોબીના શાકનો વઘાર કરી દઈએ. એમાં પાણી પણ નાખવાનું છે, થોડુંક એટલું પાણી પણ નાખીએ આપણે કોબીના શાકમાં. ચાલો અહીંયા કોબીના શાકનો વઘાર થઈ ગયો છે, મસાલા પણ બધા થઈ ગયા છે. હવે ફટાફટ આપણે મિક્સ કરશું. ઓલી બાજુ દાળ ઉકળી રહી છે અને જોરદાર મજાનો વરસાદ પડી રહ્યો છે. આજે દેવપોઢી અગિયારસ છે ને, બતાવું તમને વરસાદ પણ મસ્ત મજાનો વરસાદ પડે અમારે. આને પહેલા મિક્સ કરી દે બધો મસાલો.
કેવો વરસાદ પડે આમ તમે જોઈ શકો છો. આજે તો આપણે માર્કેટ ગયા હતા ને એટલે સ્કૂટરને પણ અંદર લઈ લીધું હતું. એના મોતે ગાભા ઓલા બધા રસોડાના ધોયા તે તો બધા પલળી ગયા. આમ જો, મારા તો સ્કૂટરમાં ચાવી છે, પવન પણ છે. હા, અંદર સુધી પાણી આવી ગયું. વરસાદ તો એમ પડે. તો ચાલો, બહાર તો સરસ મજાનો વરસાદ ચાલુ છે અને અહીંયા આપણે કોબીનું શાક ચડે, આ બાજુ દાળ પણ ઉકળે છે. હવે આપણે લોટ બાંધી દઈશું ફટાફટ. એકવાર ફેરવી દઈએ અને પછી બાંધીએ આપણે લોટ. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આજે તો આપણે ફરાળમાં કાંઈ વધારે નથી બનાવ્યું, એટલા માટે નથી બનાવ્યું કે અમને રોજ ટીફીન બનાવવામાં મોડું થઈ જાય છે. તો અગિયારસ હોય તો પૂરીને એવું બનાવે તો પણ મોડું થઈ જાય ને હવે અમારે બાર વાગ્યા સુધીમાં છેલ્લે ઓછામાં ઓછા બાર ને પંદરે આપણે ટીફીન આપી દેવાનું હોય, એટલા હાટું થઈ અને આજે આપણે ફક્ત ખીચડી અને શાક જ બનાવેલા છે. અહીંયા સરસ મજાની સાંભારની ખીચડી છે, આ તમે જોઈ શકો છો. ટમેટાની ચટણી છે અને આ રેગ્યુલરમાં ભાત છે, કોબીનું શાક છે, પછી અહીંયા મરચાં તળ્યા છે આપણે, દાળ ને રોટલી. તો એટલા હાટું થઈને આજે ફરાળમાં આપણે કાંઈ નથી બનાવ્યું, કેમ કે રોજ મોડું થઈ જાય છે ટિફિનમાં. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈશું આપણે હવે. તો ચાલો હવે ટિફિનો ભરાઈને તો આપણે વહેલી જ વહી ગઈ હતી, પછી આપણે ઘડીક વાર બેસી ગયા હતા. તો હવે આપણે વાસણ ઉટકવાના છે. આ તમે જોઈ શકો છો, આ વાસણ પડ્યા છે અહીંયા અને વાસણ ઉટકાઈ જાય પછી આ અહીંયા શાકભાજી છે. તો ચોમાસું છે એટલે શાકભાજી બધું હરખું કરીને રાખવું પડે. તો કોથમીરને તો છે ને સુધારવી જ પડશે હરખી કરીને, નહીં તો કોથમીર બગડી જશે. ને કોથમીર એકસો વીસ રૂપિયાની કિલો લઈ આવ્યા છે આપણે, કેમ કે આપણને છાજી જોવે ને એટલે, ને પાણીવાળી હોય એટલે બધી સાફ કરીને બધી વસ્તુ રાખવી પડે. તો ફટાફટ આપણે વાસણ ઉટકી નાખીએ અને પછી આપણે શાકભાજી સુધારવા બેસી જાય. સુધારવા મીન્સ સરખું કરીને ફ્રીજમાં ગોઠવશું એમ આપણે, એટલે બે દિવસ પડ્યું રહે ને તો પણ બગડે નહીં એમ. એટલા હાટું ચોમાસામાં હે ને આ પ્રોબ્લેમ વધારે, કેમ કે એકાદ દિવસ એકાદ શાક ન બને ને તો પછી બગડી વધારે જાય. કેમ કે અત્યારે પાણીવાળા શાક હોય ને, વરસાદ પડ્યો હોય એટલે પાણી પચી જાય. એટલે ફ્રીજમાં રાખો કે બહાર રાખો પણ શાક બગડવાની સંભાવના તમારે રહે છે એમ. ને અમારે ઝાઝું હોય, ઓછું તો હોય ને, ગમે એ વસ્તુ બે કિલોથી ઉપર જ હોય. ભીંડો હોય તો ભીંડો અમારે ચાર કિલો હોય, ગુવાર હોય તો ગુવાર અઢી બે અઢી કિલો ગુવાર હોય. એવી રીતના બધી વસ્તુ બે બે અઢી કિલોથી ઉપર જ હોય. ભીંડો વધારે જ હોય એટલે ભીંડો આપણે ચાર કિલો લઈ આવ્યા. તો ચાલો, જો વાસણ પડ્યા હે, વાસણ આપણી રાહ જોઈને બેઠા હે કે ચાલો હવે અમને ઉપાડી લે. તો ફટાફટ આપણે વાસણ ઉટકી નાખીએ હવે. ચાલો, ફાઇનલી વાસણ ઉટકાઈ ગયા, ટાપ સાફ થઈ ગયો. હવે આપણે કેટલા વાગ્યા? અઢી વાગી ગયા. તો હવે શાક હરખું કરવા બેસું. એટલી વાર મારા મસી નીચે રસોડામાં પોતું મારી દેશે, તો ફટાફટ શાક હરખું કરી દઈએ આપણે. ચાલો, હવે આપણે અહીંયા હરખું કરવા બેસી ગયા. અત્યારે કેવી કોથમીર આવે બતાવું તમને. જુઓ, ઉપર તો સારી હોય પણ અંદર ખરાબ થઈ ગઈ હોય. જુઓ, આવી બગડી ગયેલી, અંદર બગડી જાય છે કોથમીર પાણીવાળી. જુઓ, તો કિલોમાંથી પાંચસો કોથમીર તો માંડ નીકળે. આવું બધું કાઢી નાખવું પડે. આમ જુઓ, જોઈ આવી રીતના ખરાબ હોય, આ જોઈ શકો છો તમે. તો અહીંયા પહેલાં તો આપણે કોથમીરને જ વ્યવસ્થા કરશું, બાકીનું પછી કરશું. કેમ કે બાકીનું તો જનરલ બગડશે એમ નહીં, પણ કોથમીર બગડી જાય એવું છે, એટલે એની વ્યવસ્થા પહેલાં, પછી આ બધું ફ્રીજમાં રાખશું. ચાલો ફ્રેન્ડ્સ, સાંજના સાડા પાંચ થવા આવ્યા છે. ચાલો હવે ઊભા થઈ જઈએ ફટાફટ, કેમ કે અઢી વાગ્યાના બેઠા છે ને, એટલે હવે નમસ્વી હોમવર્ક કરતી હતી ને હું આ લઈને બેઠી હતી, એટલે હવે ફટાફટ મૂકી દઈએ અને રસોઈની શરૂઆત કરીએ, તો મોડું થઈ જશે પાછું સાંજના ટિફિનમાં. તો ચાલો હવે જાશું રસોડામાં અને ફ્રીજમાં શાક ગોઠવી દઈશું આપણે. અત્યારે આવી આવું બધું અહીંયા રાખેલું છે અને રીમઝીમ રીમઝીમ બાર વરસાદ ચાલુ છે. જુઓ, આ ગુવાર સુધારાઈ ગયો, એ વટાણા ફોલાઈ ગયા ને કોથમીર ને આ બધી જ વસ્તુ અહીંયા પડી છે.
ચાલો ફ્રેન્ડ્સ, તો છ વાગે ગયા છે, આપણે સરસ મજાના ફ્રેશ થઈ ગયા. હવે આપણે સાંજના ટિફિનની તૈયારી કરવાની છે. તો અહીંયા વાસણ ગોઠવવાના છે, આ બપોરના વાસણ છે અને આ બાજુ આપણે રસોઈ ચાલુ કરવાની છે. તો સાંજના ટિફિનમાં અત્યારે મારે બનાવવાનું છે દાળ ભાત ને થોડુંક એટલું બટેકાનું શાક અને રોટલી બનાવવાની છે. તો ચાલો ફટાફટ રસોઈ ચાલુ કરીએ, કેમ કે આજે આખો દિવસ સુધારવાનું કામ ચાલુ હતું એટલે આજે આપણે રોટલી ઓછી બનાવશું તો પણ વાંધો ન આવે. અમારે અહીંયા તો વરસાદ ચાલુ છે, રીમઝીમ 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 આખો દિવસ વરસાદ ચાલુ છે. બતાવું હું તમને, અત્યારે વરસાદ ચાલુ, થોડીક વાર બપોરે રહી ગયો હતો તો અત્યારે ચાલુ થઈ ગયો. તો આપણે ફટાફટ રસોઈ બનાવી દઈએ, પછી જો ટાઈમ મળશે તો ભીંડો પણ સુધારવાનો છે. ભીંડો ચાર કિલો છે, કાલે દેવાનો છે, પણ ટાઈમ મળશે ત્યારે. કેમ કે તમે જોઈ શકો છો રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ છે. આવી રીતના અમારી અહીંયા વરસાદ પડે, ઝાઝો નથી પડતો, આટલો થોડો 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 રીમઝીમ વરસાદ ચાલુ ને ચાલુ છે. આવું કંઈક વાતાવરણ છે અમારે આ, જોઈ શકો છો તમે, ધીમો ધીમો વરસાદ ચાલુ. ચાલો, એ તો વરસાદની સિઝન છે એટલે વરસાદ તો પડે, બરોબર? કેમ કે ચોમાસું આવી ગયું ને એટલે વરસાદ પડશે. તો આપણે હવે પહેલાં દાળ ભાત બફાવા માટે રાખી લઈએ. તો ચાલો, અહીંયા મોટું તપેલું લઈ લીધું છે, કેમ કે રાતના દાળ ભાત હોય ને તો મોટા તપેલામાં બનાવવા પડે, વધારે બનાવવાના હોય ને આપણે, એટલે મોટું તપેલું લીધું છે મેં. તો એને ધોઈ નાખી અને એમાં ગરમ પાણી ખાવા માટે આપણે રાખી દઈશું. નમો મોટર ચાલુ કરી દેજે, પવન જેવું હોય તો લાઈટ વહી જશે. તો એવું નહીં કે ગામડામાં એટલી જ લાઈટ જાય, અમારે રાજકોટમાં બે વરસાદ ચાલુ થાય ને જો વાવાઝોડું આવ્યું ને તો લાઇટ અમારી ત્યાં પણ વહી જાય, એટલે આપણે ટાઈમસર મોટર ચાલુ કરી અને પાણી ચડાવી દેવું પડે, બરોબર? એટલે જ્યારે જ્યારે વરસાદ ને પવન જેવું હોય ને તો અમે વહેલા હરે પાણી ચડાવી દઈએ, કેમ કે બે ત્રણ વાર ખબર છે કે મોટર ચાલુ કરે પરબારી લાઇટ વહી જાય તો ઉપર ટાંકામાં પાણી જ ન ચડે, તો એક જ નળે પાણી આવે, એ પણ ગરમ ગરમ નળે એક જ પાણી આવ્યા રાખે, બરોબર? તો ચાલો આ બાજુ આપણે ભાતનું તો ચાલો અહીંયા હવે આપણે દાળ ભાત રાખી દીધા છે બફવા માટે. તો ભાતમાં નાખી દઈશું મીઠું. ઓલી બાજુ દાળ પણ હવે બાજુ દાળ પણ હવે બફાઈ જશે. આપણે એક સીટી વાગે ને એટલે બંધ કરી દઈશું. બટેકા પણ સુધારીને રાખી દીધા છે. તો દાળને ઉતારી લઈને ફટાફટ બટેકાના શાકનો વઘાર કરી લઈએ આપણે, અને પછી દાળનો વઘાર કરી લઈશું અને પછી છેલ્લે લાસ્ટમાં રોટલી બનાવશું. તો રોટલીનો લોટ હમણાં નમસ્તે થોડીક જ વારમાં બંધાવી દેશે, થોડોક એટલો લોટ. તો એને આપણે બોલાવે તો એ બહાર કાંઈક જોવે છે.
ચાલો, હવે આમને આમ બફા દઈશું. આપણે ગેસ બંધ કરી દીધો છે દાળ વાળો. હવે ભાતને થવા દઈશું. થોડુંક એટલું તેલ નાખશું આપણે, એટલે સરસ મજાના ભાત થાય. તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજનું ટીફીન બનીને તૈયાર થઈ ગયું છે. આ મસ્ત મજાની દાળ, અહીંયા ભાત છે ને આમાં બટેકાનું શાક છે અને આ રોટલી. તો રોટલી આપણે ઓછી બનાવેલી છે, શાક પણ ઓછું બનાવેલું છે, કેમ કે વધારે દાળ ભાત છે એટલા હાટું થઈને. તો ચાલો, સાંજનું ટીફીન બની ગયું છે, સાડા સાત વાગી ગયા. તો હવે આપણે ફટાફટ ટીફીન કરી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે રસોડું પણ સાફ થઈ ગયું છે, વાસણ પણ આપણે ઉટકી નાખ્યા, ટાપ પણ સાફ થઈ ગયો છે, નીચે નમસ્તે પોતા મારે છે. તો સાંજના આઠ વાગી ગયા. તો ચાલો, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.